ચૈત્રી નવરાત્રીની અંદર, મા દુર્ગાના પર્વની અંદર આજે અષ્ટમીનો દિવસ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ નારી શક્તિને આગળ કરી અને નારી શક્તિને ઉમેદવારી કરાવી એક સંદેશો આપવા માંગે છે અને પ્રજાજનને કહેવા માંગે છે કે જ્યારે જ્યારે આ સૃષ્ટિ ઉપર આફત આવી, આપણા ઇતિહાસની અંદર જાય, જ્યારે જ્યારે તકલીફો આવી ત્યારે મા દુર્ગા હોય, મા અંબા હોય કે મા ખોડિયાર હોય કે મા ચામુંડા હોય, બધી જ માતાઓએ દુર્ગા રૂપ ધારણ કરી આ સૃષ્ટિને બચાવવાનું કામ કર્યું. ત્યારે આ કળયુગની અંદર લોકશાહી ખતરામાં છે. લોકશાહીને બચાવવા માટે કોંગ્રેસ પાર્ટીના ઇતિહાસમાં દુર્ગા રૂપી ઇન્દિરા ગાંધી હોય કે ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધી હોય, હર હંમેશ એને દેશનું રક્ષણ કરવાનું કામ કર્યું. ત્યારે જેનીબેન ઠુમ્મરને ઉમેદવારી કરાવી અમરેલી જિલ્લાના લોકતંત્રનું રક્ષણ કરવાના એમાં કોઈ શંકા નથી. સમય ઘણો કપરો છે, આફતનો સમય છે. હિન્દુસ્તાનની અંદર રાજકારણની કરવટ બદલાઈ રહી છે, ત્યારે કર્મઠ કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ બને, નૈતિકતાની ફરજ બને કે એ જમાનાની અંદર આઝાદી અપાવવા માટે, 200 વર્ષના અંગ્રેજોના શાસનને હટાવવા માટે એ સમયની અંદર પણ ગાંધીજી, સરદાર સાહેબ કે જવાહરલાલ નહેરુએ પોતાની સંપત્તિ સામે નહોતું જોયું, પોતાની સત્તા સામે નહોતું જોયું. આ દેશની માટે કેટલાય લોકોએ બલિદાન આપ્યા, ત્યારે આપણે આજે આઝાદીના ફળ મીઠા ખાઈ રહ્યા છીએ. ત્યારે હિન્દુસ્તાનની અંદર લોકતંત્ર એટલા માટે હું ખતરામાં કહી શકું, લાંબા ભાષણ મારા અહીંયા નથી કરવા, ટૂંકના સંદેશામાં હું એટલું કહી શકું કે રાહુલ ગાંધી, આ રાહુલ ગાંધી એક અદાણીનો પ્રશ્ન સંસદ ભવનમાં ઊભા કરતા હોય, ભ્રષ્ટાચારની વાત રજૂ કરતા હોય, તો 3 વર્ષ જૂના કેસને ઊભો કરી, માનહાનિનો કેસ ઊભો કરી, નીચલી કોર્ટ 2 વર્ષની સજા આપતા હોય, એનું સંસદ સભ્ય પદ આંચકતા હોય, સંસદ સભ્ય પદ આંચક્યા પછી એનો બંગલો ખાલી કરાવતા હોય, હાઈકોર્ટ એ ચુકાદાને માન્ય રાખતા હોય. આજની તારીખમાં સારા સજ્જન માણસો ભયભીત થઈને જીવી રહ્યા છે, સજ્જન માણસો ઘણું બધું વિચારી રહ્યા છે. ત્યારે મને હસ્તિનાપુરનો મહાભારતનો સીન દેખાઈ રહ્યો છે. એ હસ્તિનાપુરના મહાભારતના સીનમાં દ્રૌપદીનું વસ્ત્રહરણ હાલતું હોય, ગુરુ દ્રોણ હોય, કૃપાચાર્ય હોય, ભીષ્મ પિતા હોય, એ સજ્જન માણસ તરીકે કર્ણ હોય, એ મૌન થઈને જોતા હતા. અને દ્રૌપદીનું વસ્ત્રહરણ હાલતું હતું ત્યારે લોકતંત્રના અંદર સજ્જન માણસો મૌન થઈને જોઈ રહ્યા છે, બુદ્ધિજીવી લોકો ભયભીત છે, ઈડી સીબીઆઈના ડરમાં દબાયેલા છે. ત્યારે અમરેલીના કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ બનીશ, નૈતિકતાની ફરજ બનીશ કે આફતમાંથી લોકોને બહાર લાવવાનું કામ, જેનીબેન ઠુમ્મરને મજબૂત બનાવવાનું કામ મારો એક એક કોંગ્રેસ કાર્યકર્તા કામ કરશે. આવનાર દિવસ 7 તારીખના દિવસ સુધી તડકો જોયા વગર, સમય જોયા વગર પોતાનો પરસેવો પાડશે અને ભારતીય જનતા પાર્ટીને એટલા માટે જાકારો આપવો પડે એની જરૂરિયાત છે. મારે સામેના ઉમેદવારની કોઈ વાત કરવી નથી. સોશિયલ મીડિયામાં તમે જોયું હશે કે મુખ્યમંત્રી કહી ગયા હતા કે ઉમેદવારની પાસે કાંઈ બોલાવતા નહીં, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી. અને પોપટે હકીકતમાં ભાંગરો વાઢ્યો. હવે જિલ્લો આવા લોકોના હાથમાં આપવો કે ભણેલી ગણેલી દીકરીના હાથમાં આપવો એ નિર્ણય જનતા જનાર્દનને કરવાનો. ત્યારે હવે પછીના સમયની અંદર મળવાનું ઓછું થાય, સંદેશો જે મળે પોતપોતાના બુથ સંભાળે, પોતપોતાનો વિસ્તાર સંભાળે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે, સેનાપતિ તરીકે હું આપની જ્યાં પણ અગવડતા હશે ત્યાં ઊભો રહીશ. જરૂરિયાત પડે ને આપણે સૌ સાથે મળી સામનો કરીને લોકતંત્રને બચાવવાનું કામ કરી. આ ફોર્મ ભર્યા પછી સૌ પોતપોતાના વિસ્તારની અંદર કામ કરે એટલી જ અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત.